જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમકાર, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર. મારી ચેનલનું નામ છે Madhuben Maraviya, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્ય ધન્ય હીરાબા માતને રે, ધન્ય ધન્ય હીરાબા માતને રે, એને હીરો આપ્યો છે આખા દેશને રે, એને હીરો આપ્યો છે આખા દેશને રે, એને સફળ બનાવ્યો ભારત દેશ, મોદીનો નાદ ગુંજે છે આખા દેશ મારે, એને સફળ બનાવ્યો ભારત દેશ, મોદીનો નાદ ગુંજે છે આખા દેશ મારે. ધન્ય ધન્ય હીરાબા માતને રે, ધન્ય ધન્ય હીરાબા માતને રે. હર હર મહાદેવ. તમને આ મોદીજીનું ગીત કેવું લાગ્યું? મારી ચેનલને ખૂબ સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ પસંદ કરજો.